અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે. સેવાથી મા બાપની અધિક પુણ્ય ના ક્યાંય, કોટી યજ્ઞ યાગાદિનું પુણ્ય ન ગણતરી માય. સેવા આગળ એમની પ્રદક્ષિણા ત્રણ જાણ, પૃથ્વીની ને કાશીની બે લખ ભાવે માન. જ્યારે જ્યારે માજી પાસે પૂજ્યશ્રી આવતા ત્યારે ત્યારે અલક મલકની વાતો કરી માજીને ખુશ રાખતા, થોડી ગમ્મત પણ કરી લેતા. એક દિવસ પૂજ્ય માજી કુટીરના ઓટલે બેઠા હતા. લીલોડના કાંતાબેન ટાંકી પાછળ ઊભેલા. બંને જણ વાતો કરતા હતા. એટલામાં પૂજ્યશ્રી આવ્યા અને બોલ્યા, જો કાંતા, મને કેટલો તાવ છે? કાંતાએ હાથને સ્પર્શ કર્યો અને ચીસ પાડી ઉઠી, ઓ બાપરે, બાપજીનું શરીર તો તપેલા લોઢાની માફક તપ ધખે છે. માજી એકદમ ગભરાઈ ગયા. પૂજ્યશ્રી બોલ્યા, જો માજી મને નર્મદા નાહવા જવાનું કહે ને હું નાહું તો મારો તાવ ઉતરી જાય. પૂજ્ય માજી કંઈ પણ બોલ્યા નહીં. પૂજ્યશ્રી થોડા ડગલા જઈ તરત જ પાછા ફર્યા અને ફરીથી હાથ લાંબો કરી બોલ્યા, જો કાંતા, હવે કેટલો તાવ છે? કાંતા હાથ અડકાડી અને બોલી, અરે બાપજી, શરીર તો બરફ જેવું ઠંડુ છે. એટલે પૂજ્યશ્રી ખડખડાટ હસી પડ્યા અને બોલ્યા, તો માજીને કહે કે ચિંતા ના કરે. એમ બોલી હસતા હસતા ગુફામાં જતા રહ્યા. માજી નારેશ્વરમાં પધાર્યા. તેમની તબિયત અવારનવાર નરમ ગરમ રહેતી હતી, તેથી પૂજ્યશ્રીએ તેમની સેવામાં અવારનવાર રહેવું પડતું. આ કારણે પૂજ્યશ્રીના પગમાં બેડી પડી ગઈ. તેઓ બહુ દૂર સુધી જઈ શકતા નહીં અને ક્યાંક લાંબો સમય રહી શકતા નહીં. વળી નારેશ્વર ધીમે ધીમે ભક્તોથી ઉભરાવા લાગ્યું, તેથી પૂજ્યશ્રીને સહેજ પણ સમય મળતો નહીં. ભક્તોની ઉપાધિથી તેઓ ખૂબ કંટાળી જતા, થાકી જતા, જેથી આજુબાજુના ગામડામાં આરામ માટે અને સાધના માટે જતા રહેતા.
માજીના નારેશ્વરમાં આવવાથી સ્થાનમાં પ્રાણ પુરાઈ ગયો. માજી સ્થાનની સ્વચ્છતા, અવારનવાર ભક્તોની વ્યવસ્થા વગેરેની સંભાળ રાખવા લાગ્યા. તેઓ પૂજ્યશ્રી માટે રસોઈ કરતા. પૂજ્યશ્રી બરાબર દસ વાગે મા પાસે આવી જાય. માજી ખૂબ પ્રેમથી પીરસે. પૂજ્યશ્રી સાત્વિક ભોજન લેતા. મગની દાળ, ખીચડી, દહીં, શાક અને બે ભાખરી, સાંજે દૂધ અને એકાદ ફળ, આ સિવાય કાંઈ લેતા નહીં. માજી અને પૂજ્યશ્રીનો પ્રેમ અદ્ભુત હતો. એક વખત પૂજ્ય માજીએ દૂધી સમારી તેનું શાક કરવા માટે કડાઈમાં વઘાર મૂક્યો. વઘાર માટે ઘી મૂકી તેમાં જીરું નાખી કકડાયું. ત્યાં તો કડાઈને અજાણતા જ ઠોકર વાગી અને બધો વઘાર માજીના ઘૂંટણ પર ઢોળાયો. પૂજ્ય માજીએ હુંકાર સરખો પણ ના કર્યો અને દાઝેલા ભાગ પર સાલ્લાનો છેડો ઢાંકી રાખ્યો અને બીજો વઘાર મૂકી શાક તૈયાર કરી દીધું. સમય થયો એટલે પૂજ્યશ્રી ભિક્ષા લેવા આવ્યા. પૂજ્ય માજીએ પ્રેમથી જમાડ્યા, આગળ પાછળની વાતો કરી, પરંતુ પોતે દાઝ્યા છે તેનો અણસાર પણ આવવા ના દીધો. પૂજ્યશ્રીના ગયા પછી તેમણે મોદી કાકાને બોલાવ્યા. મોદી કાકા આવ્યા એટલે માજી બોલ્યા, જુઓ મોદી, સહેજ વઘાર પડ્યો તેને લીધે ફોલ્લો પડી ગયો. મોદી કાકા થોડા દિવસો પહેલાં જ ત્યાં આવ્યા હતા. મોદી કાકાએ ફોલ્લો જોયો એટલે પછી બોલી ઉઠ્યા, માં કેવી રીતે દાઝ્યા? માજીએ કહ્યું, વઘાર કરતા. મોદી કાકા કહે, પણ માં મને પહેલાં બોલાવો હતો ને. ત્યારે માજીએ કહ્યું, અરે ભાઈ, તમને બોલાવું અને બાબુને ખબર પડે તો એ તો નિર્ણય કરી દે કે મને શાક ખાવાનું મન થયું એટલે મા દાઝ્યા, તેથી કાલથી શાક ખાવાનું બંધ. જો એ એવું કરે તો શું થાય? એટલે તમે જાઓ, મલમ જેવું કંઈક હોય તો લઈ આવો. સમય જતાં દુઃખનું ઓસડ દાડા એ એ ન્યાયે પૂજ્ય માજીને નારાયણના નિધનનું દુઃખ ઓછું થતું ગયું. એક દિવસ સવારે પૂજ્યશ્રી પ્રાણશંકરને લઈ માજી પાસે આવ્યા. થોડીવાર બીજી ત્રીજી વાતો કરી, પછી પૂજ્યશ્રી બોલ્યા, પ્રાણશંકર, તમારો અમારા પર ખૂબ ઉપકાર છે. તમારી સેવા શુશ્રુષાને કારણે માજી નારાયણના મોતનો આકરો આઘાત જીરવી ગયા. તમે અમારે માટે ખૂબ કર્યું અને તેમ કરવામાં તમને ઘણું નુકસાન થયું છે તે અમે જાણીએ છીએ. હવે તમે ગોધરા જાઓ અને સુખેથી રહો. પ્રાણશંકર અવાક થઈ ગયા. થોડીવાર પછી તેમને કળ વળી એટલે બોલ્યા, બાપજી, મારી કોઈ ભૂલ થઈ હોય તો ક્ષમા કરો, અમને આપની સેવામાં રહેવા દો.
બાપજી કહે, તમારે કારણે જ માજી આટલી શાંતિ પ્રાપ્ત થઈ છે. હવે તમારા બાળકોનો અભ્યાસ બગડે તે સમજાય છે. આટલું બોલી પૂજ્યશ્રીએ માજી સામે સૂચક નજરથી જોયું અને બોલ્યા, કેમ માજી, બરાબર છે ને? માજી બોલ્યા, પ્રાણશંકર, હવે તમે જાઓ, તમારો બધો જ વ્યવહાર તમે રવડે મૂકીને આવ્યા છો. એમ કહી માજી ઊભા થયા અને એક ખૂંટી પર લટકાવેલો ચાવીઓનો જુડો લઈ પ્રાણશંકરના હાથમાં મૂકી દીધો અને પછી બોલ્યા, લો પ્રાણશંકર, ગોધરાનું ઘર ખોલી તેમાં રહેજો. એ ઘર તથા તેમાં જે કાંઈ રાચ રચેલું છે તે તમારું જ છે. પ્રાણશંકર ગળગળા થઈ ગયા, પરંતુ પૂજ્ય માજીના આગ્રહને કારણે કાંઈ બોલી શક્યા નહીં. પ્રાણશંકર પૂજ્ય માજીના વિઠ્ઠલ મંદિરવાળા ઘેર ગયા, સાફસૂફી કરાવી અને પાછળથી તેમાં માજીનું મંદિર બનાવ્યું અને પ્રાણશંકર તથા તેમના ભાઈઓ શિવશંકર, વિષ્ણુપ્રસાદ, બાલકૃષ્ણ રાવલ વગેરેએ નિયમિતપણે સેવા પૂજા કરવા માંડી. સમય જતાં પૂજ્યશ્રીનો જન્મ થયો હતો તે ઓરડામાં પૂજ્યશ્રીની પાદુકા પધરાવી. તેનું નિયમિત પૂજન અર્ચન, અભિષેક વગેરે શ્યામ સરપોતદારના કુટુંબે કરવા માંડ્યું. ગોધરાની તેલંગ હાઈસ્કૂલમાં કે જ્યાં પૂજ્યશ્રી મેટ્રિક સુધી ભણ્યા હતા ત્યાં પૂજ્યશ્રીનું તૈલચિત્ર મુકાયું અને મંદિર તરફ જતા રસ્તાને શ્રી રંગઅવધૂત માર્ગ એવું નામાભિધાન પણ કરવામાં આવ્યું. પૂજ્ય માજી પૂર્ણપણે સ્વસ્થ થઈ ગયા અને નારેશ્વર ખાતે કાયમ માટે સ્થિર થઈ ગયા. માજીએ બધા જ ભક્તોનું ધ્યાન રાખવા માંડ્યું. ભક્તો પૂજ્યશ્રીના દર્શન કરી પૂજ્ય માજી પાસે આવીને બેસતા. માજી દરેકને હૂંફ, મમતા અને વાત્સલ્ય પીરસતા. પૂજ્યશ્રી પૂજ્ય માજીનો બોલ ક્યારેય ઉથાપતા નહીં. પૂજ્ય માજી સ્થાનના સુપ્રીમ કોર્ટ બની ગયા. એક વખત પ્રભાશંકર ગોર પૂજ્યશ્રીની સેવામાં હતા. પૂજ્યશ્રી ખુશ મિજાજમાં હતા. તે સમયે એક ભક્ત આવ્યો. પૂજ્યશ્રીને પ્રણામ કરી સામે બેઠો. થોડી આડીઅવળી વાતો કર્યા પછી તે બોલ્યો, બાપજી, આપની પાદુકાનું પૂજન કરવાની મહેચ્છા ઘણા સમયથી છે. આપ એક વખત કૃપા કરો, અમને આપની પાદુકા પૂજન માટે આપો. પૂજ્યશ્રી વળતી પળે જ કડક થઈ ગયા અને બોલ્યા, જુઓ પટેલ, મને એવી વાત ગમતી નથી. હું મારી પાદુકા કોઈને પૂજન માટે આપવાનો નથી. પેલા પટેલનું મોં સિવાઈ ગયું. તે નિરાશ થઈ ગયા. થોડીવાર બેઠા પછી પૂજ્યશ્રીને પ્રણામ કરી જતા રહ્યા. થોડીવાર પછી પ્રભાશંકર બોલ્યા, બાપજી, મારી એક વાત કાન ઉપર લેશો? પૂજ્યશ્રી કહે, બોલો.
પ્રાણશંકર કહે, પ્રભાશંકર કહે, ધીમે ધીમે વૈદિક કર્મકાંડ લુપ્ત થાય છે એવું નથી લાગતું? બ્રાહ્મણો પણ અત્યારે વેદ મંત્રો ભૂલવા લાગ્યા છે અને તેથી શાસ્ત્ર ધર્મનો હાસ થતો જાય છે. લોકોમાંથી ધર્મ પરની શ્રદ્ધા લુપ્ત થતી જાય છે. પ્રભુ, આપ તો પ્રકાંડ પંડિત છો, બ્રહ્મનિષ્ઠ છો, શાસ્ત્ર વિશારદ છો, અલખની સાથે એકત્વ ધરાવો છો. આપ સિવાય અત્યારે વૈદિક ધર્મ પ્રચાર કે પ્રસાર કરવા માટે કોઈ સમર્થ નથી. બ્રાહ્મણો દ્વારા વેદ મંત્ર ઘોષ કરાવવા માટે, વૈદિક ધર્મનું પુનરુત્થાન કરવા માટે, લોકોને ધર્મના માર્ગે વાળવા માટે પણ આપે આપની પાદુકા પૂજન માટે આપવી જોઈએ. પૂજ્યશ્રી કાંઈ ના બોલ્યા એટલે ગૌર પ્રભાશંકર આગળ બોલ્યા, પ્રભુ, આપ તો નિર્લેપ છો. કોઈ આપની સ્તુતિ કરે કે નિંદા કરે, આપને માટે તો એ બંને સમાન છે. આપની પાદુકાના પૂજનથી આપની પર તો કોઈ જ અસર થવાની નથી, પરંતુ ભક્તોનો તો ભવસાગર તરી જશે, તેમનામાં શ્રદ્ધાના પૂર ઉમટશે. એ ભક્તો માટે આપની પાદુકા ભગવાન તુલ્ય ગણાશે અને તેની પૂજાથી તેમનો આધ્યાત્મિક વિકાસ થશે. એમ કહી ગૌરદેવાએ બે હાથ જોડી પોતાનું માથું પૂજ્યશ્રીના ચરણોમાં મૂકી દીધું. બે ચાર પળ પછી પૂજ્યશ્રી બોલ્યા, ઓમ ઓમ. ત્યારથી પાદુકા પૂજન માટે ઉપલબ્ધ થઈ. રોજ રોજ જુદા જુદા ભક્તો પાદુકા પૂજન કરવા લાગ્યા. ચાર વેદના જાણકાર બ્રાહ્મણો વેદગાન કરવા લાગ્યા. નારેશ્વર ધામ રોજ રોજ વેદ મંત્રોથી ગુંજવા લાગ્યું. વિધિસર પાદુકા પૂજન પછી ભક્તો પોતાને ખૂબ જ નસીબદાર સમજવા લાગ્યા. ધીમે ધીમે પાદુકા પૂજનનો મહિમા ખૂબ વધી ગયો. આમ છતાં પૂજ્યશ્રીને પોતાની પાદુકાનું પૂજન કરે તે બહુ ગમતું ન હતું. એક વખત એક આફ્રિકાના ભક્ત નારેશ્વર આવ્યા. તે દિવસે તેમનું પાદુકા પૂજન હતું. રેવાજલનો ઘડો ભરી લાવી રસ્તામાં બેઠેલા માળી પાસે ફૂલહાર ખરીદ્યા. ભક્ત પરદેશથી આવેલો હતો. પૈસે ટકે સુખી હોવાથી માળીને લાલચ થઈ. તેણે વ્યવહારિક ભાવ કરતાં ચાર ગણો ભાવ લીધો. ભક્ત તો ભાવ વગેરેથી અજાણ અને વળી જ્યાં શ્રદ્ધા કામ કરતી હોય ત્યાં પૈસાને મહત્વ આપવાની ચેષ્ટા થાય જ કેવી રીતે? ભક્ત પૈસા આપી પોતાને કામે લાગ્યો, પરંતુ માળીએ ખૂબ પૈસા લીધા તે એક બીજો ભક્ત જોઈ ગયો. તેણે એ વાત માજીને કરી. માજીને ખૂબ દુઃખ થયું. તેમને થયું, વાત ભલે નાની સરખી હોય, પરંતુ સ્થાનમાં ભ્રષ્ટાચાર થાય તે યોગ્ય નથી. સાંજે જ્યારે પૂજ્યશ્રી માજીના દર્શને આવ્યા ત્યારે માજી બોલ્યા, બાબુ, સ્થાનમાં ભ્રષ્ટાચાર ના થાય તે માટે તારે જોવું જોઈએ. પૂજ્યશ્રીએ કહ્યું, શું થયું માજી? માજીએ બધી વાત કરી. બીજે દિવસે સવારે પૂજ્યશ્રી માળી પાસે પહોંચી ગયા. તેને ધમકાવ્યો અને સ્થાનની બહાર કાઢી મૂક્યો. પરંતુ પૂજ્યશ્રીને આટલેથી શાંતિ ના થઈ. તેમને થયું કે જ્યારે હું પાદુકા પૂજન માટે આપું છું ત્યારે જ આવું થયું ને, જો મૂળ જ ન હોય તો ડાળી ક્યાંથી થાય? બસ આમ નિર્ણય કરી તેમણે તેની જાહેરાત સ્થાનમાં કરી દીધી. ભક્તોને ખૂબ જ દુઃખ થયું, પરંતુ પૂજ્યશ્રીના નિર્ણયની સામે કોઈ દલીલ કરી શક્યું નહીં. આમ સારો એવો સમય પાદુકા પૂજન વગરનો ગયો. પછી દર સાલની માફક વડોદરાનો પગપાળા સંઘ નારેશ્વર આવ્યો. દર સાલની જેમ તેમણે પાદુકાની માગણી કરી, પરંતુ જાણવા મળ્યું કે હવે પૂજ્યશ્રી પાદુકા આપતા નથી. બધા હતાશ થઈ ગયા. બધા મોદી કાકાને મળ્યા અને કાંઈક રસ્તો કાઢવા કહ્યું. એટલે મોદી કાકા બોલ્યા, જુઓ, મારું કંઈ નહીં ચાલે, પણ એક રસ્તો છે. તમે બધા માજી પાસે જાઓ અને પ્રાર્થના કરો. માજી કરુણામૂર્તિ છે, તમારી લાગણી સમજશે અને જો તેઓ કહેશે તો પૂજ્યશ્રી પાદુકા આપશે. બધાને આ ઉપાય યોગ્ય લાગ્યો એટલે રામગલોલા મંદિરના મહંત વિષ્ણુપ્રસાદ શાસ્ત્રી, પદ પદ્મકાંત, યશવંત, ગોવિંદલાલ વગેરે માતૃ કુટીરે પહોંચી ગયા. માજી કુટીરના ઓટલા આગળ બેઠા હતા. ભક્તોએ માજીને પ્રણામ કર્યા, પછી તેમની સામે જ બેસી ગયા. એટલે માજી બોલ્યા, અરે મહંત, અંદર આવો ને. મહંત કહે, ના માજી, અહીં બેઠા છીએ. માજી એકાદ પળ બધાની સામે જોઈ બોલ્યા, કેમ છો બધા, તબિયત સારી છે ને? બધા કહે, હા માજી, આપના આશીર્વાદથી બધું જ સારું છે, પરંતુ અમે આપને એક અરજ કરવા આવ્યા છીએ. માજી કહે, બોલો બોલો. બધા કહે, માં, અમે દર વર્ષે સંઘ લઈને આવીએ છીએ અને પૂજ્યશ્રીની પાદુકાનું પૂજન કરીએ છીએ. પણ માજી કહે, પણ હવે તો એ પાદુકા નથી આપતો. બધા કહે, માં, અમે તે કાંઈ જાણતા નથી. અમે બધા ભક્તિભાવપૂર્વક અત્રે આવ્યા છીએ. પાદુકા પૂજન વગર અમે પાછા કેવી રીતે જઈશું? માજી વિચાર કરતા થઈ ગયા. ગોવિંદભાઈ બોલ્યા, માં, અમે કોની પર અધિકાર કરીએ? બાપજીને અમે કાંઈ કહી શકતા નથી, એટલે આપને પ્રાર્થના કરીએ છીએ. આપ દયાળુ છો, કંઈક રસ્તો કાઢો. એટલું કહી ગોવિંદલાલે માજીના ચરણોમાં માથું મૂકી દીધું. માજીનું હૃદય તરત જ પ્રળી ગયું એટલે બોલ્યા, તમે ચિંતા ના કરો, હમણાં ભિક્ષા માટે આવશે ત્યારે તેને વાત કરીશ. તમે બધા સ્નાન કરીને આવો.
બધાએ ત્યાંથી વિદાય લીધી. થોડી વાર પછી પૂજ્યશ્રી ભિક્ષા માટે આવ્યા. ભિક્ષા પીરસીને માજી બોલ્યા, બાબુ, તું હવે પાદુકા કેમ નથી આપતો? બાપજી કહે, જુઓ માજી, પૂજનમાં બધા આદર્શ નથી પાળતા. આજે માળીએ ભ્રષ્ટાચાર કર્યો તો કાલે ફળવાળો કરશે અને પરમ દિવસે બ્રાહ્મણો દક્ષિણા માગીને લેશે, વધારે લેશે અને એક દિવસ લોકો પાદુકા પૂજન નિમિત્તે વેપાર કરશે. હું આવું થાય તેવું ઈચ્છતો નથી. માજી કહે, તારી વાત ખરી છે બેટા, પરંતુ જગતના વ્યવહારો પ્રેમ, ભક્તિ, વિશ્વાસ, ભાવ પર નભે છે. આજે તારી પર શ્રદ્ધા રાખી છેક વડોદરાથી સંઘ પગપાળા અહીં આવે અને આપણે તેમને નિરાશ કરીએ તે કેટલું યોગ્ય કહેવાય? અને તારી પર શ્રદ્ધા રાખે તેમાં તેમનો દોષ કયો? એ લોકો નિરાશ થઈને પાછા જાય તો તને ઊંઘ આવશે ખરી? પૂજ્યશ્રી બોલ્યા, જુઓ માજી, તમારે આપવી હોય તો આપજો, હું તો નહીં જ આપું. હું આ પાદુકા આપને આપું છું. એમ કહી પૂજ્યશ્રીએ પાદુકા માજી સમક્ષ મૂકી દીધી. પૂજ્યશ્રી ભિક્ષા લઈ કુટીરમાં ચાલ્યા ગયા. માજીએ તરત જ મહંતને બોલાવ્યા અને પાદુકા આપતા બોલ્યા, મહંતજી, બાબુને તેના આદર્શોની અવગણના થાય તે નથી ગમતું. તમે બધા તમારી શ્રદ્ધા પ્રમાણે બધું કરજો, પરંતુ બાબુના મનને ઠેસ લાગે તેવું કાંઈ પણ કરતા નહીં. ઘડી પહેલાંની ભક્તવત્સલામાં પુત્રને સમજાવતી હતી અને અત્યારે પુત્રવત્સલામાં ભક્તને વિનવતી હતી. મમતાના વાત્સલ્યનો ત્રિભુવનમાં જોટો જડવો મુશ્કેલ છે. મહંત કહે, જેવી આપની આજ્ઞા. ત્યાર પછી નિયમિતપણે પાદુકા પૂજન થવા લાગ્યું. માજીના આગમન પછી સ્થાનમાં વાત્સલ્ય, પ્રેમ, મમતા મહેકી ઉઠ્યા. ભક્તો પૂજ્ય માજીને પોતાની માતા કરતાં પણ વધુ પ્રેમ કરતા અને આમન્ય રાખતા. આ સમયગાળા દરમિયાન પૂજ્યશ્રીના અંગત મિત્ર, અનન્ય ભક્ત અમૃતલાલ નાથાલાલ મોદી એટલે કે આપણા મોદી કાકા અમદાવાદમાં રાયપુર ચકલામાં મદન ગોપાલની હવેલીમાં ચાલતા નિર્મળાબેન બાલ મંદિરમાં નોકરી કરતા હતા. નોકરી દરમિયાન તેમનું મનન, ચિંતન, લેખન કાર્ય ચાલતું જ હતું. પ્રસ્થાન, કૌમુદી, વસંત જેવા સારા કહી શકાય તેવા સામયિકોમાં તેમના મનનીય લેખો પ્રસિદ્ધ થતા. વેદાંત કેસરી જેવા માસિકમાં તેમના આધ્યાત્મિક લેખો આવતા. પંડિત સુખલાલજી જેવા વિદ્વાનને અંગ્રેજી શીખવતા. તેઓ પૂજ્યશ્રીના ગાઢ મિત્ર હતા. પૂજ્યશ્રીને તેઓ અવારનવાર મળતા અને તેમની વચ્ચે પત્ર વ્યવહાર પણ અવિરતપણે થયા કરતો. પૂજ્યશ્રીને આધ્યાત્મિકતાની ટોચ પર વિહરતા જોઈ તેમની મૈત્રી પૂજ્ય ભાવમાં પલટાવા લાગી અને તેમણે પૂજ્યશ્રીને ગુરુ તરીકે સ્વીકારી સૌ પ્રથમ પૂજ્યશ્રીનું સંબોધન કર્યું. એક વખત કવિવર રવિન્દ્રનાથ ટાગોરના એક પુસ્તકમાં વાંચવામાં આવ્યું કે માણસે ચાલીસ વર્ષે ગૃહસ્થાશ્રમ છોડી વાનપ્રસ્થાશ્રમ સ્વીકારવો જોઈએ. આ વાત આ વાત તેમના મગજમાં ઠસી ગઈ. વળી પૂજ્યશ્રીએ તો આ જન્મ બ્રહ્મચર્ય પાળી નારેશ્વરમાં આસન ક્યારનુંય જમાવી દીધું હતું. તે બધી હકીકત તેમની નજર સમક્ષ હતી. પૂજ્યશ્રી સાથેના પત્ર વ્યવહારથી તેઓ જાણતા હતા કે નારેશ્વરમાં કેટલાક અનિષ્ટ તત્વોના ઉપદ્રવને કારણે તેમનું મન નારેશ્વરમાંથી ઉઠી ગયું છે, એટલે ચાલ્યા જાય અને જો આમ બને તો મોટો અનર્થ થાય. આ સમગ્ર પરિસ્થિતિને અનુલક્ષીને મોદી કાકાને થયું કે તેઓ હવે નારેશ્વર સ્થિર થાય, જેથી ગુરુદેવની સેવા કરી શકે અને તેમને ક્યાંક ચાલી જતા રોકી શકાય. આ વિચારને તેમણે નિર્ણયનું સ્વરૂપ આપી તેમણે પોતાના મોટા દીકરા જયંતિભાઈને વાત કરી. જયંતિભાઈએ ખૂબ આનંદપૂર્વક કુટુંબની જવાબદારી સ્વીકારી લીધી અને પિતાને ચિંતા મુક્ત કર્યા. ત્યારબાદ મોદીજી તેમના માતા ગંગાબાની આજ્ઞા લેવા ગયા. માતાને હકીકત જણાવતા તેઓ બોલ્યા, ભાઈ, એ તો અવધૂત છે, અવધૂત તો મનમોજી, એને કોઈ બંધન નથી. આજે નારેશ્વર તો કાલે ક્યાંક બીજે, માટે વિચાર કરજે. મોદી કાકા બોલ્યા, માં, જયંતીએ બધું કૌટુંબિક જવાબદારીઓ માથે લેવાનું સ્વીકાર્યું છે અને જ્યારે જરૂર હશે ત્યારે હું ઘેર આવી જઈશ. એ સિવાય લગ્ન મરણ પ્રસંગે તો આવીશ જ. માને પૂજ્યશ્રીમાં અપાર શ્રદ્ધા હતી, તેથી તેમણે રજા આપી દીધી અને ઓગણીસો બેતાલીસના ફેબ્રુઆરીમાં મોદી કાકા નારેશ્વર ખાતે આવીને સ્થિર થઈ ગયા. આ સમયે મોદી કાકાની ઉંમર લગભગ તેતાલીસ વર્ષની હતી. મૂળ નડિયાદના મોદી કાકા નાનપણમાં પિતાનું છત્ર ગુમાવવાને કારણે તેમના કાકા મગનલાલની દેખભાળમાં ઉછર્યા. કાકાને સંતાન ન હતું, તેથી તેમણે બધી મિલકત અમૃતલાલને આપવાનું નક્કી કર્યું. ત્યારે અમૃતલાલે તેનો વિરોધ કરી કહ્યું કે મારે મિલકત જોઈતી નથી, મોટા ભાઈ બાલકૃષ્ણને આપો. આમ નાનપણથી જ નિસ્પૃહી, ભક્તિપરાયણ, સાદા અને ખંતીલા આપણા મોદી કાકા હતા. બીએના છેલ્લા વર્ષમાં અસહકારની ચળવળમાં ઝંપલાવ્યું. રાષ્ટ્રભક્તિના રંગે રંગાઈ જઈ બારડોલીની ના કરની લડતમાં મોખરે રહ્યા. શરીરની ચિંતા કર્યા વગર ગામડે ગામડે રાષ્ટ્ર માટે ઘૂમ્યા અને તેથી માદા પડ્યા. માંદગીને ભયંકર સ્વરૂપ લીધું, તેથી નડિયાદ આવી ગયા. બચવાની કોઈ આશા ન હતી.
એ અરસામાં ગાંધીજી નડિયાદ આવેલા. મોદી કાકાએ મરણ પથારી પરથી ગાંધીજીને એક ચિઠ્ઠી લખી મોકલી. હું એક અદનો સ્વયંસેવક છું. જીવનની અંતિમ પળો વિતાવી રહ્યો છું. અંતિમ ઈચ્છા આપના દર્શનની છે. સમય હોય તો પધારશો. ચિઠ્ઠી ગાંધીજી પાસે પહોંચી. કાર્યક્રમ પૂરો થયો. નડિયાદના કોંગ્રેસના ખેરખાઓએ ગાંધીજીને પોતાને ત્યાં આવવા આમંત્રણ આપ્યું, પરંતુ ગાંધીજી બોલ્યા, મોદી સાસ ક્યાં આવી? અને ગાંધીજી ઘોડાગાડીમાં બેસી મોદી કાકાના ઘરે આવ્યા. મોદી કાકાની ખૂબ જ ખરાબ તબિયત જોઈ તેઓ ખૂબ વ્યથિત થયા અને પછી બોલ્યા, બેટા, રામનું નામ લેતો રહે, ભગવાન સૌ સારાવાના કરશે. આટલું કહી આશીષ આપી ગાંધીજી ચાલ્યા ગયા અને મોદી કાકા દિવસે દિવસે સ્વસ્થ થતા ગયા. મરણ પથારીમાંથી બેઠા થઈ ગયા. કારકિર્દીની શરૂઆત રાજકોટની રાષ્ટ્રીય શાળાના શિક્ષક તરીકે કરી. પૂજ્યશ્રીના સંપર્કમાં આવેલા અને નાનપણથી ભક્તિના સંસ્કાર પડેલા, તેથી બે કલાક રોજ પાઠ પૂજા જપ કરતા. શાળાના સંચાલકોને આ પસંદ નહીં, તેથી તેઓ કહે, પૂજાપાઠ કરી તમે રાષ્ટ્રીય સમયની ચોરી કરો છો. આ વાતથી તેમને દુઃખ થયું. તેમણે પૂજ્યશ્રીને પત્ર લખી માર્ગદર્શન માગ્યું. પૂજ્યશ્રીએ લખ્યું, જે સંસ્થાને ભગવાનના ભજનમાં પણ સમયની ચોરી દેખાતી હોય તે સંસ્થા આપણને ન ખપે. અને મોદીજીએ તરત જ આદેશ માથે ચડાવી પૂજ્યશ્રીને લખ્યું, કરીષ્યે વચનમ તવ. મોદી કાકાએ તે જ સમયે નોકરી છોડી દીધી અને અમદાવાદ આવી ગયા. કેટલા ઊંચા સ્તરના માનવી હતા એ! અતિ ઉચ્ચ આદર્શોના લાલન પાલન માટે આર્થિક ઉપાર્જનને ક્ષુલ્લક ગણાવનાર પૂજ્યશ્રીના અંતેવાસી બની શકે, તપસી બની શકે, સ્થાનના લાડીલા મોદી કાકા બની શકે. જ્યારે રાક્ષસી દુષ્ટ તત્વોનો ભૂમિ પર ભાર વધી ગયો, ધર્મનો હાસ થવા લાગ્યો, ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન પોતાની ટીમ લઈને આવ્યા. તેમની મદદમાં બલરામ, અર્જુન, ભીમ, યુધિષ્ઠિર, સહદેવ, નકુલ, ઉદ્ધવ વગેરે પૃથ્વી પર આવ્યા અને શ્રી કૃષ્ણના વિરાટ કર્મમાં યથાયોગ્ય સાથ આપ્યો. એ જ રીતે પૂજ્યશ્રીના લોકસંગ્રહના કાર્યમાં, દત્તભક્તિ પ્રચાર કાર્યમાં મોદી કાકા, દાસ કાકા, રતનલાલ, કેશવલાલ, મૂળીબહેન વગેરે ભક્તોએ પૂજ્યશ્રીના કાર્યમાં સાથ આપ્યો. પૂજ્યશ્રીને મોદી માટે અત્યંત પ્રેમ હતો. પૂજ્યશ્રી કહેતા, રાવણનું રાજ્ય ગયું કારણ કે તેના રાજ્યમાં વાણિયો ન હતો, જ્યારે આપણે તો વાણિયો રાખ્યો છે.
કેવું હીર હશે એ વાણિયામાં! પૂજ્યશ્રી આફ્રિકાના પ્રવાસમાંથી પાછા આવ્યા પછી કહ્યું, મોદી, મને હવે અહીં નથી ગમતું, તારે લીધે નારેશ્વર આવ્યો છું. પૂજ્યશ્રીએ એક વખત કહેલું, મારા કરતાં દસ વર્ષનું આયુષ્ય વધુ આયુષ્ય મોદીને મળે તેવી હું ભગવાનને પ્રાર્થના કરું છું. અને ખરેખર પૂજ્યશ્રી કરતાં મોદી કાકા લગભગ દસ વર્ષ વધુ જીવ્યા. અધ્યાય સત્તર સમાપ્ત. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે.